આજે આપણે એક ઇન્ટરેસ્ટિંગ ફર્મ પર વાત કરવાના છીએ, Golden Sparrow Consultancy. એમની વેબસાઇટ છે ને, એના પરથી જ આપણે થોડું ઊંડાણપૂર્વક જોઈશું. આપણો હેતુ એ સમજવાનો છે કે આ ફર્મનું વિઝન શું છે, કોણ ચલાવી રહ્યું છે અને એમનો અભિગમ એમની વેબસાઇટ પરથી શું ખબર પડે છે. તો ચાલો શરૂ કરીએ. પહેલી જ વાત જે ધ્યાન ખેંચે છે તે એમનું નામ અને મિશન. ચાલો ભારતને ફરીથી સોનેરી પક્ષી બનાવીએ. આ તો એમ કહીએ તો ઘણો મહત્વાકાંક્ષી લાગે છે. શું કહેવું છે આના પર?
હા, ખરેખર. એટલે આ એક અ, ખૂબ જ અ, આમ જુઓ તો રસપ્રદ અને ભાવનાત્મક શરૂઆત છે. એ વ્યક્તિગત નાણાકીય સલાહને એક મોટા રાષ્ટ્રીય સ્વપ્ન સાથે જોડે છે. ભારતની પેલી ઐતિહાસિક સમૃદ્ધિને ફરી જીવંત કરવાની વાત. વેબસાઇટ પર લખ્યું છે એમ, એમનો ઉદ્દેશ જ એ છે કે ભારત ફરીથી સંપત્તિ અને તકોની ભૂમિ બને. અહીં વિચારવા જેવું એ છે કે મતલબ આ પ્રકારનો ભાવનાત્મક અને થોડો રાષ્ટ્રવાદી જેવો દૃષ્ટિકોણ એ રોજેરોજની નાણાકીય સલાહ સાથે કેવી રીતે જોડાય?
બરાબર.
ગ્રાહકો માટે આ કેટલી આકર્ષક વાત હશે અથવા કદાચ કોઈ પડકાર પણ ઊભો કરે.
સાચી વાત છે. અને આ દૃષ્ટિકોણ સાથે એ પણ જોવું પડે કે આ વિચારને આગળ કોણ વધારી રહ્યું છે. વેબસાઇટ પર છે ને બે મુખ્ય લોકો દેખાય છે. એક છે હાર્દિક કાનબાર, જે ડિરેક્ટર છે એપ્રિલ બે હજાર સાતથી, એટલે કે ઘણા સમયથી આ ફિલ્ડમાં છે.
હમ લાંબો અનુભવ કહેવાય.
હા, એમની પાસે મેનેજમેન્ટમાં ડિગ્રી છે અને એમની નિપુણતા એ ઇક્વિટી, કોમોડિટીઝ, કરન્સીમાં ટેકનિકલ રિસર્ચમાં છે. અચ્છા, આ ટેકનિકલ રિસર્ચ એ શું છે, જરા સરળ શબ્દોમાં કહેશો?
હા, ચોક્કસ. ટેકનિકલ એનાલિસિસ એટલે એમ સમજો કે શેરના ભાવ ભૂતકાળમાં કેવા રહ્યા, કેટલું લેવેચ થયું, એ બધા ડેટા એટલે કે આંકડા જોઈને ભવિષ્યમાં બજાર કઈ તરફ જઈ શકે છે એનો અંદાજ લગાવવાનો પ્રયાસ. મોટે ભાગે આ ટૂંકા ગાળાના નિર્ણયો માટે વધુ વપરાય છે.
અચ્છા, ટૂંકા ગાળા માટે.
અને હાર્દિકભાઈ સેબી રજિસ્ટર્ડ ટેકનિકલ એનાલિસ્ટ પણ છે.
સેબી રજિસ્ટર્ડ એટલે એ એક જાતની સિક્યોરિટી જેવું ગ્રાહક માટે.
હા, બરાબર. સેબી એટલે આપણું Securities and Exchange Board of India. માર્કેટનું નિયમન કરે છે. રજિસ્ટર્ડ હોવાનો મતલબ કે તેઓ ચોક્કસ લાયકાત ધરાવે છે અને નિયમોનું પાલન કરે છે. ગ્રાહકો માટે આ એક વિશ્વાસની વાત બની શકે.
સમજાયું. તો આ હતા હાર્દિક કાનબાર. હવે બીજા મુખ્ય વ્યક્તિ છે ચાંદ કાનબાર, જે એમડી અને સીઈઓ છે, મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર.
હા.
કંપનીનું રોજનું કામ અને મોટા નિર્ણયો સંભાળે છે.
બરાબર.
તેઓ બે હજાર બારથી રોકાણ ક્ષેત્રે છે. એમની પાસે કોમર્સમાં માસ્ટર ડિગ્રી છે અને ટેક્સેશન, જેમ કે જીએસટી, ઇન્કમ ટેક્સ, એમાં પણ પ્રમાણપત્રો છે.
હમ.
અને તેઓ એસઈબી રજિસ્ટર્ડ ફંડામેન્ટલ એનાલિસ્ટ છે. હવે આ ફંડામેન્ટલ એનાલિસિસ આવ્યું, એ ટેકનિકલથી કેવી રીતે અલગ પડે?
જો, ફંડામેન્ટલ એનાલિસિસ છે ને, એ કંપનીના મૂળભૂત પાસાઓ પર ધ્યાન આપે છે. કંપનીની કમાણી કેવી છે, દેવું કેટલું છે, મેનેજમેન્ટ કેવું છે, એ જે ઉદ્યોગમાં છે એની સ્થિતિ શું છે વગેરે. આનો હેતુ કંપનીની સાચી કિંમત, જેને ઇન્ટ્રિન્સિક વેલ્યુ કહેવાય, એ નક્કી કરવાનો હોય છે. લાંબા ગાળાના રોકાણ માટેની તકો શોધવામાં આ મદદ કરે છે.
ઓ, એટલે આ લાંબા ગાળાનું ચિત્ર જુએ છે.
હા, મોટે ભાગે. અને ચાંદભાઈ પણ સેબી રજિસ્ટર્ડ છે, જે ફરીથી એમની લાયકાત અને નિયમન પાલન દર્શાવે છે.
તો નેતૃત્વમાં આપણી પાસે ટેકનિકલ હાર્દિક અને ફંડામેન્ટલ ચાંદ, બંને અભિગમનું મિશ્રણ છે, ખરું ને?
હા, બિલકુલ. અને આ ખરેખર નોંધપાત્ર છે.
ગ્રાહક માટે આનો શું અર્થ થાય? ફાયદો?
ચોક્કસપણે ફાયદો થઈ શકે, કારણ કે એક જ ફર્મમાં બંને પ્રકારની કુશળતા હોય તો ગ્રાહકોને બજારનું વધુ, એમ કહીએ તો સંપૂર્ણ ચિત્ર મળી શકે. ટૂંકા ગાળાના ટ્રેન્ડ પણ અને લાંબા ગાળાનું વેલ્યુ પણ. પણ હા, એ પણ જોવાનું રહે કે ક્યારેક આ બંને અભિગમો કદાચ અલગ અલગ સંકેત આપે.
હમ.
હા, તો ત્યારે ફર્મ આ બંનેનો સમન્વય કેવી રીતે કરે છે અને ગ્રાહકને સ્પષ્ટ માર્ગદર્શન કેવી રીતે આપે છે?
હા, એ મહત્વનું બની જાય છે, બરાબર. હવે એમની વેબસાઇટ પર જે સુવિધાઓ છે એના પર આવીએ. Login clients, Android app, iOS app, આ બધું દેખાય છે.
હમ ટેકનોલોજીનો ઉપયોગ.
હા, અને બીજું knowledge hub, financial health checkup, F A Qs જેવા વિભાગો પણ છે. અમદાવાદ અને કેશોદમાં ઓફિસ પણ છે અને સંપર્ક માટે વોટ્સએપ, ફોન, ઈમેલ બધું જ. આ શું બતાવે છે?
આ સ્પષ્ટપણે બતાવે છે કે એમનો અભિગમ ગ્રાહક કેન્દ્રિત છે અને પહોંચવામાં સરળ છે. એપ્સ અને લોગિનથી ગ્રાહકો પોતાના રોકાણ પર નજર રાખી શકે. અને પેલું નોલેજ હબ અને ફાઇનાન્શિયલ હેલ્થ ચેકઅપ જેવા ટૂલ્સ, એ બતાવે છે કે તેઓ ખાલી સલાહ નથી આપવા માંગતા, પણ ગ્રાહકોને જાણકાર અને સશક્ત બનાવવા માંગે છે.
એટલે શિક્ષણ પર પણ ભાર છે?
હા, આજકાલ ડિજિટલ યુગમાં આવી સગવડ અને પારદર્શિતા ગ્રાહકોને ગમે. વેબસાઇટ પર ગોલ્ડન જ્ઞાન કરીને પણ કંઈક છે, જે આ જ દિશામાં ઇશારો કરે છે.
ઓકે, તો આ બધી વાતને જો ભેગી કરીએ તો શું ચિત્ર સામે આવે છે? એક બાજુ પેલું સોનેરી પક્ષીવાળું મોટું ઐતિહાસિક વિઝન, બીજી બાજુ સેબી રજિસ્ટર્ડ ટેકનિકલ અને ફંડામેન્ટલ બંને આવડતવાળું નેતૃત્વ, અને ત્રીજી બાજુ આધુનિક ટેકનોલોજી, ગ્રાહકો માટે ટૂલ્સ અને શિક્ષણના સંસાધનો.
હમ. બરાબર. હા, એટલે અહીં એક અ, રસપ્રદ મિશ્રણ દેખાય છે. એક તરફ ઊંડી રાષ્ટ્રીય ભાવના છે, તો બીજી તરફ ખૂબ જ પ્રેક્ટિકલ, નિયમો મુજબ ચાલતી નાણાકીય સેવાઓ અને આધુનિક ટેકનોલોજી. એટલે સવાલ એ થાય કે આ ભાવનાત્મક અપીલ અને નક્કર નાણાકીય પ્લાનિંગ વચ્ચેનું બેલેન્સ એ કેવી રીતે જાળવવામાં આવે છે?
હા.
અને પેલું સોનેરી પક્ષી વિઝન એ ગ્રાહક માટે ખાલી એક માર્કેટિંગ સ્લોગન છે કે પછી એ ખરેખર એમની રોકાણની ફિલોસોફીમાં દેખાય છે?
ચોક્કસપણે. આ એક મહત્વનો મુદ્દો છે અને આના પરથી જ સાંભળનાર માટે એક છેલ્લો વિચાર મૂકી શકાય છે કે જ્યારે કોઈ ફર્મ ભૂતકાળના ગૌરવ અને ભવિષ્યના નાણાકીય આયોજનને આવા મોટા રાષ્ટ્રીય ધ્યેય સાથે જોડે, ત્યારે વ્યક્તિએ પોતાની નાણાકીય વ્યૂહરચના બનાવતી વખતે એ વિચારવું જોઈએ કે આ જે મોટો દૃષ્ટિકોણ છે એ એમના પોતાના અંગત નાણાકીય લક્ષ્યો સાથે કેવી રીતે બંધબેસે છે.
હા, અને એમના માટે એનું શું અર્થ છે? એમના રોકાણના નિર્ણયો પર એની શી અસર પડે? આ વિચારવા જેવી વાત છે.